રાજ્યમાં આગામી દિવસોમાં ઉત્તરાયણ ઉજવાશે, ત્યારે આ તહેવારની ઉજવણી સાથે કેવી છૂટછાટ આપવામાં આવશે તેના પર સૌની નજર છે. તો ઉત્તરાયણને હજી થોડા દિવસો બાકી છે, ત્યાં નાયબ મુખ્યમંત્રીએ નિવેદન આપ્યું છે કે આ વર્ષે Gujarat માં સોસાયટી કે એપાર્ટમેન્ટની અગાસીમાં સાથે મળીને ઉત્તરાયણની ઉજવણી નહીં કરી શકાય, તો એક જ પરિવારના લોકોને પતંગ ઉડાવવાની છૂટ આપવામાં વિચારણા કરી રહ્યા છે. તો આ અંગે ટૂંક જ સમયમાં ગાઈડલાઈન બહાર પાડવામાં આવશે. બહુ લોકો ભેગા ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે તેવું નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા નિવેદન અપાયું છે.
જો ઉત્તરાયણમાં અમે રાજ્ય સરકાર દ્વારા રિવરફ્રન્ટ ઉપર અને Gujarat ના વિવિધ સ્થળો ઉપર રાજ્ય સરકાર દ્વારા, ટુરિઝમ વિભાગ દ્વારા જે પતંગ ઉત્સવ કરવામાં આવે છે, જે ખરેખર તો Gujarat ની એક ઓળખ બની ચૂક્યો છે. દર વર્ષે સેંકડો વિદેશી પતંગ ઉડાડનારા શોખીન વ્યક્તિઓ પોતપોતાના જુદા જુદા આકારના, જુદી જુદી ડિઝાઇનના પતંગો લઈ આપણા સાબરમતી રિવરફ્રન્ટ ઉપર આ પતંગ ઉત્સવમાં આવે છે અને હજારો લોકો એને જોવા માટે એકત્ર થાય છે. Gujarat ના ટુરિઝમ માટે પણ આ પતંગોત્સવ એક ખૂબ લોકપ્રિય બન્યો છે. પરંતુ આ કોરોના સંક્રમણ માટે આ વખતે આપણે આ પતંગોત્સવ રાજ્ય સરકાર દ્વારા કરવાના નથી, એ રદ કર્યો છે. એની જાહેરાત પણ રાજ્ય સરકારે કરી દીધી છે. એટલે રાજ્ય સરકાર દ્વારા કોઈ અધિકૃત કાર્યક્રમ કરવાનો નથી. લોકો પોતાના ઘર ઉપર, પોતાના ધાબામાંથી, પોતાની ટેરેસ ઉપરથી કે પોળોમાં છાપરા ઉપરથી જ્યાંથી પતંગ ઉડાડે એ કેવી રીતે ઉડાડી શકે, કેટલા લોકો એકઠા થઈ શકે, ત્યાં પણ બહુ લોકો ભેગા ન થાય, સંક્રમણ ન થાય, એ અંગે શું માર્ગદર્શન આપવું એ અંગે ટૂંક સમયમાં અમે કોર ગ્રુપમાં નિર્ણય કરશું અને એની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. જ્યાં વધુ ગેધરિંગ ના થાય, વધુ લોકો ભેગા ન થાય, પરિવારના 5-7 લોકો જ જેમ નીચે ઘરમાં રહેતા હોય, નીચે રૂમોમાં રહેતા હોય, એક રસોડામાં સાથે જમતા હોય, એ જ બધા પોતાના પરિવારના ધાબા ઉપર પોતાના મકાનની અગાસીમાં જઈ અને પતંગ ઉડાડે તો લગભગ કોઈ વાંધો ના આવે એવું અમે વિચારી રહ્યા છીએ. પણ એક ધાબામાં આખી સોસાયટીના 50 લોકો ભેગા થઈ જાય એ પ્રમાણેની મંજૂરી આપવામાં આવશે નહીં.